નમસ્કાર મિત્રો, આજે ફરીથી તમારા માટે ગણિતનો દાખલો લઈને આવ્યો છું. સાદું વ્યાજ. સાદું વ્યાજના દાખલા ઘણી પરીક્ષાઓમાં પૂછાય છે, તો સાદું વ્યાજ આપણને કઈ રીતે મળે તેનો એક દાખલો આપણે જોશું. 2000 રૂપિયાનું 10 ટકાના સાદા વ્યાજના દરે 146 રૂપિયાનું વ્યાજ કેટલું થાય? આ દાખલો આપણને આપ્યો છે. ત્રણ ચાર ઓપ્શન છે, 40, 60, 80 કે 90. તો સૌપ્રથમ આપણને એનું સૂત્ર આવડવું જોઈએ. આઈ બરાબર PRN છેદમાં 100. ચાલો, અહીંયા મુદ્દલ 2000, વ્યાજનો દર 10%, મુદત 146 દિવસ છે, તો છેદમાં કેટલા આવશે એના દિવસ? 365 દિવસ આવશે. મિત્રો, અહીં જોજો, આપણને હવે મુદલ, દર અને મુદત એ સૂત્ર આપણે મૂકવાનું છે. 2000 10 ગુણ્યા 146 છેદમાં 100 ગુણ્યા 365. આ યાદ રાખવાનું, દિવસ હોય એટલે 365 છેદમાં લેવાનું. અને સાદું વ્યાજ તમને દિવસોમાં આપેલું હોય તો તમને 73 નો ઘડિયો આવડવો જોઈએ. 73 નો ઘડિયો તમે પાકો કરી લેશો એટલે બને ત્યાં સુધી આના આપણને છેદ તમે આરામથી ઉડાડી શકશો. ચાલો, બે શૂન્ય ગયા, 73 દુ 146, 73, પાંચ તેરી 15, સાત છક 42. ચાલો, 46, પાંચ તેરી 15, સાત પંજા 35, પાંચે પાંચ એકુ પાંચ, પાંચ બે 10. ચાલો, 20 અને 10 40, 40 રૂપિયા. ચાલો મિત્રો, કેટલું વ્યાજ આવ્યું? 40 રૂપિયા. અહીંયા એ ઓપ્શન છે એ સાચો પડશે. સાદા વ્યાજની અંદર દિવસો આપેલા હોય તો 73 નો ઘડિયો પાકો કરી લેજો મિત્રો. આવા દાખલા ઘણા પૂછાશે. અસ્તુ.